મિત્રો, આજના ખબરોના ખબર અંતરની શરૂઆત કરીએ તે પહેલા નજર કરી લઈએ આજના 29 ડિસેમ્બરની મહત્વની ઘટનાઓ પર. ત્યારબાદ વાત કરીશું આજના મુંબઈ સમાચાર અખબાર સહિત અન્ય અગ્રણી ગુજરાતી અખબારોમાં છપાયેલા સમાચાર વિશે. ગુજરાત ભાજપના નેતાને ડિજિટલ અરેસ્ટ કરવાનો થયો પ્રયાસ. સાયબર ગઠિયા દ્વારા પૂર્વ પ્રધાન અને વડોદરાના માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલને મુંબઈ પોલીસના નામે ફોન કરીને હાઉસ અરેસ્ટની જાળમાં ફસાવવાનો પ્રયાસ થયો હતો. આંધ્રપ્રદેશના યેલામાંચલી વિસ્તારમાં ટાટનગર એર્નાકુલમ એક્સપ્રેસના બે કોચમાં આગ લાગી હતી. આ દુર્ઘટનામાં એક મુસાફરનું મૃત્યુ થયું છે. આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. ફોરેન્સિક તપાસ શરૂ કરવામાં આવી છે. મેક્સિકોમાં ટ્રેન અકસ્માતમાં 13 લોકોના મોત. મેક્સિકોમાં એક ટ્રેન અકસ્માત સર્જાયો હતો, જેમાં પેસિફિક મહાસાગરને ગલ્ફ ઓફ મેક્સિકો સાથે જોડતી ઇન્ટરઓશનિક ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા 13 લોકોના મોતનો અહેવાલ છે, જ્યારે 98 જેટલા મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. મિત્રો, આ સહિતના મહત્વના સમાચાર તમને અમારી ઓફિશિયલ વેબસાઇટ પરથી વિસ્તારથી વાંચવા મળશે અને અમારી આ મુંબઈ સમાચારની ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર મિત્રો, હું છું રાહુલ, સ્વાગત કરું છું આપનું એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારની વિશેષ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતરમાં. મિત્રો, શરૂઆત કરીએ આજના મુંબઈ સમાચારના અખબારથી તો અમિત શાહ ગઈકાલે ગુજરાતની મુલાકાતે હતા. અમદાવાદ ખાતે વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી હતી અને તેમના એક સંબોધનમાં કહ્યું હતું કે 2029માં પણ વડાપ્રધાન મોદી જ બનશે. તે અંગેનો વિસ્તૃત અહેવાલ ફ્રન્ટ પેજ પર છાપવામાં આવ્યો છે. આ સાથે જ ગુજરાતના 100 જેટલા યુવકો મ્યાનમારમાં ફસાયા. લંડનમાં હિન્દુ સમુદાય સાથે ખાલિસ્તાનીઓ બાખડ્યા. દેશમાં સેટેલાઇટ કોમ્યુનિકેશન સર્વિસ જલ્દી શરૂ થશે તે અંગેના સમાચાર પણ છપાયા છે. આ સાથે જ મુંબઈ સમાચારના પ્રથમ પાને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના તાજેતરના મન કી બાત કાર્યક્રમમાં કહેલી વાતો અંગેનો વિસ્તૃત અહેવાલ પણ વાંચવા મળશે. આ સાથે જ ઓપરેશન સિંદૂર અંગેની રસપ્રદ વાતો ધરાવતો આજનો અહેવાલ પણ પ્રથમ પાને ધ્યાન ખેંચનારો છે. વિવિધ મહત્વના અહેવાલ સાથે પ્રથમ પાનું આજનું ભરેલું છે. મિત્રો, આપને જણાવી દઈએ કે મુંબઈ સમાચાર અખબાર ઓનલાઈન વાંચવા માટે ઓફિશિયલ વેબસાઇટ પર ઈ પેપર સેક્શનની મુલાકાત લો. બીજા પાને એક્સ્ટ્રા અફેરમાં ભરત ભારદ્વાજ લખે છે કે કોંગ્રેસમાં દિગ્વિજય જેવા ગઈઢિયાઓ ખસે તો એક સામાન્ય કાર્યકર આગળ આવે ને. મિત્રો, આ લેખ પણ વાંચવા જેવો છે, જેમાં કોંગ્રેસના નેતા દ્વારા કરવામાં આવેલા ભાજપ અને આરએસએસના વખાણ અંગે લખવામાં આવ્યું છે. રોજની જેમ લેખની પડખે છે પંચાંગ. ત્યારબાદ મિત્રો જોઈશું ત્રીજા પાને શું છે અને આજની વાંચન વિશેષ સામગ્રી ધર્મતેજ પૂર્તિ વિશે. પરંતુ એક નજર કરી લઈએ આજના અન્ય અગ્રણી અખબારો પર. અનેક દેશોમાં આતંકવાદી હુમલાના ભયના કારણે નવા વર્ષની ઉજવણી રદ કરવામાં આવી છે. તે સમાચારને ગુજરાત સમાચારે મોખરે રાખ્યા છે. આ સાથે જ ગુજરાત સમાચારના પ્રથમ પાને અમેરિકામાં 717 કંપનીઓ દેવાળું ફૂંક્યું, અમેરિકાના ટેક જાયન્ટ્સનું ભારતમાં અબજો ડોલરનું રોકાણ સહિતના સમાચારો જોવા મળશે.
વાત કરીએ સંદેશની, તો સંદેશ પણ યુએસમાં કંપનીઓએ નોંધાવેલી નાદારી અંગેના સમાચાર છાપ્યા છે. મિત્રો, આપને જણાવી દઉં કે 2025ના વર્ષમાં અમેરિકામાં કંપનીઓએ દેવાણું ફૂક્યાનું પ્રમાણ 15 વર્ષની સૌથી ઊંચી સપાટીએ છે. આ સાથે જ બાંગ્લાદેશમાં સત્તા પલટાની વાત, દિલ્હી ધુમ્મસમાં લપેટાયું, અલ્ટરનેટિવ ફ્યુલ વાપરવા નીતિન ગડકરીનું નિવેદન સહિતના સમાચારો છે. મિત્રો, બાદમાં વાત કરીએ આજના નો નેગેટિવ અખબાર દિવ્ય ભાસ્કરની, તો આજે સોમવારે વિવિધ પોઝિટિવ અહેવાલો સાથે આજનું અખબાર છે, જેમાં છૂટા પડેલા હાથીઓ માટે કેમ્પ, કોઈ સગીરમાંથી પહેલું સ્પ્લિટ લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાયું તે અંગેના અને અન્ય ઘણા પોઝિટિવ અહેવાલો છપાયા છે. મિત્રો, ફરીવાર આવીએ આપણા પોતાના મુંબઈ સમાચાર અખબારના ત્રીજા પાને. સિટી ન્યૂઝમાં મહાનગરપાલિકાનો મહાસંગ્રામમાં આજે તમે વાંચશો મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ઠાકરે બંધુઓની એકતાથી કોને ફાયદો, કોને નુકસાન અને ગુજરાતી મતદારો અને ઉમેદવારો પર તેની શું અસર થઈ શકે છે તે તમામ મુદ્દાઓની વિસ્તારથી ચર્ચાઓ કરવામાં આવી છે. આ સાથે જ મુલુંડ વિધાનસભાની માહિતી અને અન્ય મહાનગરપાલિકા ચૂંટણીને લઈને સમાચાર આપવામાં આવ્યા છે. મિત્રો, હવે આવીએ આપણે આજની પૂર્તિ ધર્મતેજ પર, તો પૂર્તિના પ્રથમ પાને માનસ મંથનમાં મોરારી બાપુ દ્વારા નિંદા પરનો લેખ આપવામાં આવ્યો છે. ત્યારબાદ સૌથી પસંદ કરવામાં આવતો ભરત પટેલનો લેખ શિવ રહસ્ય પણ વાંચવા જેવો છે. હેમંત વાળા દ્વારા મનન, કવિતા યાજ્ઞિક દ્વારા ફોકસ જેવા લેખો બાદ જોઈએ ધર્મતેજ પૂર્તિનું બીજું પાનું. ડોક્ટર નિરંજન રાજ્યગુરુ દ્વારા અલખનો ઓટલો કોલમમાં આજે મુંડિયા સ્વામી પરનો સુંદર લેખ લખવામાં આવ્યો છે. તેમજ તેની પડખે ડોક્ટર બળવંત જાની દ્વારા ગુજરાતી રવેણી ભજન પર સુંદર લેખ આપવામાં આવ્યો છે. ત્યારબાદ ધર્મતેજના સાતમા પાને પણ વિવિધ સુંદર લેખો જોવા મળશે. મિત્રો, મુંબઈ સમાચારના આઠમા પાને રમત જગતના સમાચાર આપવામાં આવ્યા છે અને સાથે જ ગુજરાત સેક્શનમાં પાટીદાર ગાયિકા અને વાલ્મીકી તબલાવાદકના પ્રેમ લગ્ન અંગેનો અહેવાલ સાથે ગુજરાતના અન્ય મહત્વના સમાચારો છે. જ્યારે નવમા પાને વેપાર જગતના સમાચાર અને છેલ્લા પાને મુંબઈ અને મુંબઈ મહાનગરપાલિકા ચૂંટણી અંગેના મહત્વના સમાચાર આપવામાં આવ્યા છે. મિત્રો, તમને ખબરોના ખબર અંતર કાર્યક્રમ કેવો લાગે છે? તમારો અભિપ્રાય અને સૂચનો જરૂરથી કમેન્ટ કરજો. અને હા, મુંબઈ સમાચાર દરેક ડિજિટલ પ્લેટફોર્મ્સ પર ઉપલબ્ધ છે, તો લાઇક, શેર અને ફોલો કરવાનું ના ભૂલશો. આજે એટલું જ, કાલે ફરી મળીશું. મને રજા આપશો ત્યાં સુધી વાંચતા રહો, જોતા રહો મુંબઈ સમાચાર.